મોરબીથી નીકળેલ કોંગ્રેસની ન્યાય યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરી ચૂકી હતી ત્યારે સાયલા તાલુકાના સાપર ગામે પહોંચતા સામૈયા તથા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું મોરબીથી નીકળેલી કોંગ્રેસની ન્યાય યાત્રા સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરી ચૂકી છે ત્યારે સાયલા તાલુકાના સાપર ગામે પહોંચતા સામૈયા તથા ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું રાજકોટ અને મોરબી જિલ્લાની દુર્ઘટના સર્જાય ખનીજમાં દટાયેલા શ્રમિકોના પરિવારજનોને ન્યાય મળે તેના અનુસંધાને મોરબીથી ગાંધીનગર સુધીની ન્યાયયાત્રા કાઢવામાં આવી છે

સભ્ય jignesh bai mehwani દેસાઈ bai કોંગ્રેસ jilla congress pramukh navshad bai solanke dar sabhya rutvik bai makwana એમાં બાળકો તક્ષશિલા ઘટના હોય લોકો આવી બધી જ ઘટનાઓ થઈને બસો ચાલીસ લોકો એ ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપનો ભોગ બન્યા અને એ છતાં આ જાડી ચામડીની સરકાર એ પીડિત પરિવારોને ન્યાય આપવા માંગતી નથી પીડિત પરિવારોએ પત્રિકા વિતરણ કરવું પડે ગરમીમાં વરસતા વરસાદમાં યાત્રા લઈને નીકળવું પડે રાજકોટ શહેર બંધ કરાવવું પડે આ દેખાડે છે કે ભાજપની ની પીડિતો માટે સંવેદના તો નથી પણ પીડિતોની સામે જયારે દાજ કાઢી રહી હોય આ સરકાર એ પ્રમાણેનું સરકારનું જડ અને જક્કી વલણ છે આ સરકારના જડ અને જક્કી વલણની વિરુદ્ધમાં આ તમામે તમામ કાંડના ભોગ બનનારા પીડિતોને ન્યાય મળે એના માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં પીડિત પરિવારોને સાથે મળીને અમે ગુજરાત ન્યાય યાત્રાનો મોરબી ખાતેથી નવ ઓગસ્ટ ક્રાંતિ દિવસથી પ્રારંભ કર્યો આ યાત્રા બાવીસ ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ગાંધીનગર પહોંચશે ન્યાયકા હક મિલને તક જ્યાં સુધી દરેક પીડિત પરિવારોને ન્યાય ન મળે ત્યાં સુધી અમારું આંદોલન આ યાત્રા અમારી ચાલુ રહેશે સરદાર સુભાષ નેહરુ થી લઈને ભગતસિંહ સુખદેવ અને રાજકુરુ અને એવા અનેક લોકો વીર વિરાંગનાઓ આ દેશ માટે આખી જિંદગી આપી ઘણા લોકો શહીદ થયા ત્યારે એમના મનમાં હતું કે મારા દેશના નાગરિકોને સંવિધાન મળે અને સંવિધાનમાં ન્યાય સ્વતંત્રતા સમાનતા સમાન અવસર અને બંધુત્વની ભાવના પેદા થાય એવું આપણા દેશનું બંધારણ આપણા દેશના બંધારણના અત્યારે છોતરા ઉડી રહ્યા છે આપણા દેશમાં બંધારણમાં ન્યાય શબ્દ લખાયેલો છે એની બદલે અત્યારે આમ જનતા ખેડૂત માલધારી મજૂર સામાન્ય માણસોના ભાગમાં કાળી મજૂરી છે અને રૂપિયા વાળા લોકો જલસા કરે છે ઉદ્યોગપતિઓ જનતાનું શોષણ કરે છે એટલે આર્થિક અન્યાય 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 સામાજિક ધાર્મિક સાંસ્કૃતિક અન્યાય આ બધા જ પ્રકારના અન્યાયો જે છે મારા ઘણા મિત્રો કહેતા કે ખાતરની થેલીના ભાવ ડબલ થઈ જાય છે પણ અહીંયા ખોખી જે છે કે માંડવી જેને કહીએ છીએ કે અમારે મગફળી એના ભાવ ડબલ ન થતા કપાના ભાવ ડબલ ન થતા ઘઉંના ભાવ નથી ખેડૂતની તકલીફ આ છે દૂધ પાણી કરતાં સસ્તું મળે એટલે દૂધના ભાવ નથી મળતા મજૂરોને પૂરતી રોજગારી નથી મળતી બીજી બાજુ અત્યાચાર અને ભ્રષ્ટાચારના પાપના કારણે અનેક નિર્દોષો હરણીકાંડમાં ડૂબે છે મોરબીમાં બ્રિજ તૂટે છે અને માણસો ડૂબે છે તક્ષશિલામાં ઈમારતો સળગે છે અને બાળકો ભૂલકાઓ નાના નાના એ જે ભડથું થઈ જાય છે રાજકોટમાં સત્યાવીસ સત્યાવીસ નિર્દોષો એ આગમાં ત્રણ ડિગ્રી ટેમ્પરેચરમાં એના હાડકા પણ નથી મળતા રાખ બની જાય છે અને તેમ છતાં આંધળી અને બહેરી સરકાર એમ કે છે કે સબ ચંગા હે અહીંયા બધું બહુ જ સરસ ચાલે છે ત્યારે એમના પાપનો ઘડો લઈને નીકળ્યા છીએ અમને એમ હતું કે ગાંધીનગર જાશું ને ત્યાં સુધીમાં ઘડો ભરાશે પણ અમારે તો રાજકોટ પહોંચીએ એ પહેલા જ પાપનો ઘડો એ ભરાઈ ગયો એમનો શાસનનો મને સામાન્ય ગામડાના એક દેશીય માણસે કીધું કે લાલજીભાઈ જીગ્નેશભાઈ પાલભાઈ આ નાના ઘડે નહીં ચાલે લઈને નીકળો ને તોય ભરાઈ જશે એટલા ત્રીસ વર્ષમાં ભ્રષ્ટાચાર ને એટલા પાપ છે તો આ પાપ ભ્રષ્ટાચાર બળાત્કાર મને સૌ લોકો ગામજનો પણ અહીંયા છે ને આપની સમક્ષ પણ ખાલી એટલું જ કહું કે હું માનું છું કે દરેક ભાજપનો કાર્યકર્તા કે નેતા બળાત્કારી નથી હોતો પણ આજકાલ જે બળાત્કારીના નામ ખૂલે છે એ બધાની પાછળ કમળછાપ સિમ્બોલ કેમ હોય છે અને બધે ભાજપ વાળા કેમ નીકળે છે એ કઠુઆમાં હોય ઉનાવમાં હોય કે નલિયામાં હોય કે જસદણમાં હોય કે પાટડીમાં હોય કે પછી એ વડોદરામાં હોય કોણ છાવરે છે આ બધાને આ વિશે આ ચિંતાનો વિષય છે જમીનો લૂંટાય છે ગૌચરો ગાંધીનગરના આખલાઓ ખાઈ જાય છે સામાન્ય માણસો જે છે એની ગાયનું પૂંછડું પકડીને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની વાત કરનારા લોકો માલધારીઓના અમદાવાદની એક ગાય રેવા નથી દીધી હવે ચોટીલા જવા પણ તકલીફ પડી રહી છે ગાય ને ગૌચર બે રહેવા નથી દેવું અને જય ગૌ માતા એમ બોલવાનું એમ જય ભારત માતા બોલવાનું અને ભારત માતાના સંતાનોની અંદર વેર ઝેર કરવાનું આ બધાની સામેની આ લડાઈ અને એટલા માટે મોરબી રાજકોટ થઈને ચોટીલાથી આજે અહીંયા પહોંચ્યા છીએ

બે હજાર ચોવીસના દિવસે એક ઘટના બનેલી જે હળની બોટકાંડ હતું જ્યારે માસૂમ બાળકો હતા બાર અને બે શિક્ષિકા એટલે ચૌદની હત્યા થઈ હતી તે સંદર્ભે અમે ન્યાય યાત્રા રેલીમાં જોડાયા છે કેમ કે સાત મહિના થઈ ગયા અમે સાત મહિનાથી ધક્કા જ ખાતા હતા જેવું કે અમે જ ક્રાઈમ કરેલું છે એ ટાઈપનું અમે જ ધક્કા ખાતા હતા સાત મહિના થઈ ગયા તે પછી ન્યાય યાત્રા નીકળી તમને એવું લાગ્યું કે ન્યાય યાત્રામાં જોડાવા જેવું છે કેમ કે ન્યાય માટે જે સરકાર છે બીજેપીની એ સરકાર તો કંઈ કરતી જ નથી કેમ કે અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા જ્યારે અમે બધી પત્રિકાઓ નીકાળીને બધા સબૂત ભેગા કરીને અમે કલેક્ટર ઓફિસ ઓફિસને અંદર પહોંચાડ્યા કમિશનર ઓફિસ ઓફિસના અંદર પહોંચાડ્યા બધા મોટા મોટા ભાજપના અધિકારી જેટલા બી હતા એટલા નામ આવ્યું પણ એના ઉપર કોઈ એક્શન લેવામાં નહીં આયુ સાત તારીખે ઇલેક્શન હતું અને આઠ તારીખે જેટલા અઢાર મુજરિમોને પકડેલા હતા એમાં સાત તારીખે ઇલેક્શન પછી જ ને આઠ તારીખે સેશન હાઈકોર્ટમાંથી ચાર જણાની જામીન આપી દીધી અને સેશન કોર્ટમાંથી નવદ તારીખે અગિયાર જણની જામીન થઈ ગઈ તે આપણને આટલું મોટું તમાચું છે કે દેખાવા માંગે છે કે સરકાર અમારી છે સત્તા અમારી છે એટલે આમ નાગરિકનું કઈ જ થાય નહીં એટલે નાના નાના બાળકો તો અમે ગુમાવી દીધેલા છે તે છતાંય એ લોકોને કઈ જ ફરક પડ્યો નથી જ્યારે સાત તારીખે ઇલેક્શનની રાત જોતા હતા આઠ તારીખે ચાર જણની હાઈકોર્ટમાંથી જામીન થઈ નવ તારીખે અગિયાર જણની સેશન કોર્ટમાંથી એક એક માણસનું કોઈ મર્ડર કરે ને એમાં બી અગિયાર જણની જામીન ના થાય તો એ લોકોનો બધા ભાજપના ભાજપના એ અધિકારીઓ હતા જેનું જેનું બી નામ આવ્યું ને અત્યારે ડૉક્ટર વિનોદ રાવ છે જે અમારા વડોદરાના મ્યુનિસિપલ કમિશનર છે એમનું જ્યારે ભ્રષ્ટાચારમાં નામ આવ્યું તો એ ગોલ્ડમેન તરીકે ઓળખાય છે એની પાસે એટલી સંપત્તિ છે એ ક્યાંથી આવી અને અમારી માંગ એ જ છે કે અમને તાત્કાલિક ધોરણે ન્યાય આપો સાત મહિના થઈ ગયા ને અમાર તો માસૂમ બાળકો હતા સાહેબ આટલી મોટી ચાર ગુજરાતના અંદર આવી ઘટનાઓ ગુજરાતમાં કેમ બને છે મારો પ્રશ્ન એ છે બીજી જગ્યાએ આટલી ઘટનાઓ નથી થતી ગુજરાતમાં જ કેમ થાય છે ખાલી હિન્દુ મુસ્લિમ કહીને લડાવવાનું લક્ષ્ય છે એમનું કંઈ બી નહીં ખાલી ન્યાય આપો મારું વડોદરામાં જે થયું છે એ નાના નાના ફૂલકાઓ હતા એ લોકોએ તો દુનિયા બી નથી જોઈતી ને એ તો એકદમ પોતે એકદમ પવિત્ર ભગવાન જેવા માણસો હતા એકદમ નિર્દોષ એ લોકોને તો ન્યાય અપાવો સાહેબ તમે સત્તામાં છો ન્યાય યાત્રા જ્યારે પીડિત પરિવારો રાહુલજી ને મળ્યા ત્યારે એ પીડિત પરિવારો કહ્યું હતું માની લ્યો કે અમે ચાલતા ચાલતા ક્યાંય યાત્રા નું આયોજન કરીએ તો તમે સાથે ચાલશો ત્યારે આખી કોંગ્રેસ ટીમે કહ્યું હતું કે તમે જ્યાં સુધી ચાલો ત્યાં સુધી અમે ચાલવા માટે તૈયાર છીએ અને આ એ લોકોની જે પીડિત પરિવારોની લડાઈ છે એ પીડિત પરિવારોની લડાઈ કોંગ્રેસ લડે છે અને મુખ્ય આશય જે છે એ આ ચાર ઘટનાઓ તો છે જ હમણાં જ લાલજીભાઈએ જેવી રીતે કહ્યું એવી રીતે કે ગુજરાતમાં જે લોકોને એવું લાગે છે કે આ ભાજપનો અન્યાય છે આ ભાજપનો અત્યાચાર છે ત્યાં તમે એક નાની એવી એ ઘટના લગતો કાગળ લખીને દાખલા તરીકે સુરેન્દ્રનગર જિલ્લામાં તો ઉદાહરણરૂપ કઉ માંથી ખેડૂતોને પાણી ચોરીના જે આક્ષેપો ખેડૂતો ઉપર થયા છે અને ખેડૂતોની જમીન પાછી કરી લેવા માટે જે નોટિસો આપવામાં આવી છે તો આ એક પ્રકારનું હિટલર શાહી શાસનનું એ ખેડૂતો ભોગ વય છે એવી જ રીતે પાક વીમામાં ખેડૂતો ભોગ વય ના છે અત્યારે આપણે સાયલા તાલુકામાં છીએ બે હાજર અઢારનો છ ટકા પાક વીમો અહીંયા થયો છો માત્ર છ ટકા આખો સાયલા તાલુકો છે એનાથી પીડિત છે તો આવા તમામ ઘટનાઓ જે હોય માત્ર મેં ખેડૂતની વાત કરી આથી જે વિદ્યાર્થીઓ પરીક્ષા દઈએ છે હમણાં વનરક્ષકની જેને પરીક્ષા દીધી છે એ લોકો માર્ક્સ દેખાડવા માટે આંદોલન કરે છે હમણાં જ મેં છાપામાં વાંચ્યું કે શિક્ષકો આંદોલન કરવાના છે એટલે ગુજરાતમાં જ્યાં લોકોને લાગે છે કે આ સરકારનો ભયમુક્ત ભ્રષ્ટાચાર છે આ સરકારનો અત્યાચાર છે એ તમામ લોકો એક નાનું એવું એનું જે કંઈ લખાણ હોય અને આધાર પુરાવાઓ લઈને આવે અને એ નાખે પણ સૌથી મોટી વાત એ છે કે આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે આ ન્યાય યાત્રા જ્યારે મોરબીથી નીકળવાની હતી અને લોકોમાં જે ઉત્સાહ હતો એ જોઈ અને ભાજપના પેટમાં પાણી રેડાયું એટલે એણે તરત જ પાછળ લગી તિરંગા યાત્રાની શરૂઆત કરી અને એણે એવું કહ્યું કે અમે તિરંગા યાત્રા કરશું આઠ તારીખે લાલજીભાઈ દેસાઈ જિગ્નેશભાઈ મેવાણી અને મેં અમે ત્રણેય કહ્યું હતું ભારત ભાજપને તિરંગા યાત્રા કરવી હોય તો ભલે કરે એમાં કોઈ વાંધો નથી પણ એ માત્ર ને માત્ર પંદરમી ઓગસ્ટ આવે છે લોકોમાં જે ઉત્સાહ છે રાષ્ટ્રપ્રેમ છે એનો માત્ર ઉપયોગ કરવા માટે તિરંગા યાત્રા કરે છે બાકી આ લોકોને તિરંગાને કાંઈ લેવા દેવા નથી અને અમે કહ્યું હતું આ એડવાન્સમાં ભવિષ્યવાણી કઈ રીતે કે એ લોકોને કહેજો કે તિરંગાનું માન સન્માન જાળવે પણ એને કેવું માન સન્માન જાળવું એનું મોટામાં મોટું ઉદાહરણ છે આ આ કલેક્ટર મોરબીના કલેક્ટર અને છે એનાથી આગળ મોરબી શહેરની અંદર જે તિરંગા લગાવ્યા છે એ આદિકાઠીય તિરંગો લગાવ્યો છે આનાથી મોટું તિરંગાનું કોઈ અપમાન જ ના હોય શકે એટલે આ રીતે એ લોકો તિરંગા યાત્રા કાઢે છે અને આ લોકો હંમેશા આજથી નહીં આઝાદીમાં જેનો નખ પણ નથી કપાયો ને એ લોકો આઝાદીની ગીતો ગાય છે વાસ્તવમાં એ છે કે એ લોકોએ જે તે સમયે જેણે આઝાદીના લડવૈયાની વિરુદ્ધમાં અંગ્રેજોની સમર્થનમાં જેને ગવાહીઓ દીધી હતી એ લોકો આજે એમના ટી શર્ટો બાજુના જ ગામની અંદર સાવરકરનું ટી શર્ટ પહેરી અને વિદ્યાર્થીઓને જે ગાંધીજીની હત્યામાં ષડયંત્રમાં જે હિન્દુ મહાસભા સામેલ હતી એના સાવરકર કરના ટી શર્ટો પહેરાવી અને લોકો દેશ દાજ ની જગ્યા એ દેશ દ્રોહી છે વિનંતી છે આ બાબત ઉપર લાલજીભાઈ થોડીક ચર્ચા કરે આજે આપ સૌને વિડીયો પણ મોકલશું કે ગુજરાત એટલે ગાંધી અને સરદારનું ગુજરાત આ ગાંધીને સરદારના ગુજરાતમાં ગાંધીને ભૂલાવી દેવા માટે ગાંધીની આખી વાત ગાંધીના વિચારોને ખતમ કરવા માટે મહાત્મા ગાંધીની હત્યાના ષડયંત્રમાં સૌથી મોટા ષડયંત્રકારી જે રહ્યા જેને ગોડસેના ખભાનો ઉપયોગ કરીને બંદૂક ફોડી એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને સાંગાણીના નાના નાના બાળકોને ચોટીલા તાલુકામાં આમાં દસ હજાર ટી શર્ટ વહેંચ્યા છે મને સવાલ એ થાય કે આપણી ગુજરાતની સરકાર એ કોના ભ્રષ્ટાચારના પૈસા આવા ટી શર્ટો છપાવડાવે છે કે જે ટી શર્ટ ગાંધી ને સરદારનો ફોટો નહીં બહુ ગુજરાત ગૌરવ ગુજરાતની ગૌરવની વાત કરતા હોય તો મારા ગુજરાતના ગાંધી ને સરદાર હતા એનું નામો નિશાન મિટાવીને તમે એ સાવરકરનો ફોટો લગાવીને નાના નાના બાળકોને ટી શર્ટ પહેરાવો છો શું સંદેશ આપવા માંગ્યો છો મેં બાળકોને પૂછ્યું કે બાળકો તમને ખબર છે તમને સાવરકર ના ફોટા વાળા ટી શર્ટ પહેરાવ્યા બાળકોએ કહ્યું કે ના નથી ખબર બાળકોને અંધારામાં રાખવા સ્કૂલ ડ્રેસ ની ઉપર ચોક્કસ રંગનું અને ચોક્કસ ફોટા વાળા ટી શર્ટ પહેરાવવા મેં પૂછ્યું કે મહાત્મા ગાંધી ની હત્યા કરનાર ષડયંત્ર કરનાર જે વ્યક્તિ હોય એના ટી શર્ટ બાળકોને પૂછ્યું પહેરાય બધાએ કીધું કે ના બાપુની હત્યા કરી હોય એના ટી-શર્ટ ના પહેરાય ને એને તયર બધાય ટી-શર્ટ કાઢી નાખ્યા આ ગુજરાતના બાળકો છે આ ગુજરાત છે દીપક સેવા ગેલાનો રિપોર્ટ S9 ન્યૂઝ સુરેન્દ્રનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે